આજે છે દેવશયની એકાદશી અને આજથી ભગવાન વિષ્ણુ ચાર માસ સુધી શયન કરતા હોવાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવે છે. પરંતુ આપ પણ સારી ઊંઘ અને સ્વસ્થ શરીર માટે કેવી રીતે ઘરે બેઠા ભગવાન ઠાકોરની શયન વિધિ કરી શકો તે અંગેની ખાસ વાત જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે દેવશયની એકાદશી. એકાદશી ના વિશેષ મહત્વ છે. આમ જોવા જાય તો દરેક એકાદશીનું એક વિશેષ મહત્વ હોય છે. એક વર્ષમાં ચોવીસ એકાદશી આવે છે અને એકાદશીનું વ્રત કરવાથી એક નહીં પણ ઘણા બધા લાભ થતા હોય છે. પર આજની એકાદશી જે છે એ એકાદશીને દેવશયની એકાદશી કહેવામાં આવે છે. મતલબ એવું કહેવાય કે દેવ શયની, શયન કહેતા સૂવું, દેવતાઓ જ્યારે સૂઈ જાય એને દેવશયની એકાદશી કહેવામાં આવે છે. વિષ્ણુ ભગવાન ચાર મહિના સુધી સમુદ્રની અંદર શયન કરે છે, એટલે આ એકાદશીની આ દિવસથી શરૂઆત થાય છે, એટલે આને દેવશયની એકાદશી કહેવામાં આવે છે. અને ચાર મહિના બાદ દેવ ઉઠી અગિયારસ આવે છે, જે કારતક સુદ અગિયારસ હોય છે. દેવ ઉઠી એટલે દેવતાઓ જ્યારે ઉઠે છે, ભગવાન વિષ્ણુ જ્યારે ઉઠે છે એને એ અગિયારસને દેવ ઉઠી અગિયારસ કહેવામાં આવે છે. તો ચાર મહિના સુધી ચતુર્માસ કહેવામાં આવે છે. તો આજથી પ્રારંભ થાય છે ચતુર્માસ અને આજે છે દેવશયની એકાદશી. તો દર્શક મિત્રો, દેવશયની એકાદશી જો આજે હોય તો આપણે શું કરવું જોઈએ? એકાદશીમાં તો હંમેશા આપણે ઉપવાસ ચોક્કસ કરવો જોઈએ, ભગવાનનું જપ તપ વ્રત ચોક્કસ કરવું જોઈએ, નારાયણની પૂજા ચોક્કસ કરવી જોઈએ, વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવું જોઈએ, રાત્રિના સમયે ભજન કીર્તન કરવા જોઈએ. આ બધી જ બાબતોનું આપણે ધ્યાન રાખીને એકાદશીના દિવસે બને એટલું વિશેષ ભગવાનનું ભજન કીર્તન યજન કરવું જોઈએ. તો દર્શક મિત્રો, ખાસ કરીને આજની એકાદશીમાં વિશેષ ઉપાય કયા કરવાના છે કે જે ઉપાયો કરવાથી તમારા જીવનમાં ધન, ઐશ્વર્ય અને શાંતિની પ્રાપ્તિ થાય.
મિત્રો, ખાસ કરીને એવું કહેવાય છે કે ભગવાન શેષ નારાયણની શૈયા ઉપર શયન કરે છે ચાર મહિના સુધી. જો તમારા ઘરમાં ભગવાન લક્ષ્મી નારાયણ અથવા લાલો હોય અથવા ભગવાન નારાયણનું સ્વરૂપ હોય તો આજે ભગવાનની સૈયા તમારે બનાવવી જોઈએ. સૈયા એટલે આપણે ઘણી વખત કહીએ કે ભાઈ આપણે શું છે, તો આપણે કંઈક બેડરૂમની અંદર બેડ હોય, પલંગ હોય, તો એમાં આપણે સૂતા હોય. તો ભગવાનની સૈયા, જેને સંસ્કૃતમાં કહેવાય છે કે સૈયા બનાવવાની અને એની ઉપર ભગવાનને સુવડાવવાના હોય. હવે જે બનાવવાની છે સૈયા, એના માટે આપણે તુલસી પત્ર તૈયાર કરવાના છે. જે જગ્યા ઉપર ભગવાનને સુવડાવવાના હોય મંદિરમાં, તો ત્યાં તમારે એકસો ને આઠ તુલસીના પાન લેવાના છે. અને હું જે મંત્ર હમણાં લાસ્ટમાં કહીશ એ મંત્ર બોલી એક પાન મૂકવાનું, પછી બીજું પાન લેવાનું, એ મંત્ર બોલીને પાછું બીજું પાન મૂકવાનું. અને આ પાન મૂલી એકસો આઠ વખત આ મંત્ર બોલીને એકસો આઠ વખત પાન ભગવાનને મૂકવાના અને પછી ઠાકોરજીને કે લાલાને એની ઉપર શયન શયન કરાવવાના. અને જે આ દેવશયની એકાદશીના દિવસે આ શયન વિધિ, જેમ ભગવાનની વિધિની તો આપણે જોઈએ છીએ ઠાકોરજીનું મંગળા આરતી, શૃંગાર આરતી, રાજભોગ, એમ શયન આરતી પણ હોય છે છેલ્લે. તો અહીંયા ભગવાનને ચાર મહિના સુધી શયન ભગવાન કરે તે માટે આ મંત્ર જે છે, આ શ્લોક જે છે એ બોલીને ભગવાનની એક શયન મતલબ સુવડાવવા માટેની વ્યવસ્થા કરવી, એટલે તુલસીના પાન ઉપર ભગવાનને શયન કરાવવા. બીજા નંબરની વસ્તુ, ભગવાનને શયન કરાવો એટલે ભગવાનની બાજુમાં મોર પંખ મૂકવા, શંખ મૂકવો ભગવાનની બાજુમાં, અને ગાયનો ઘીનો એક દીવો કરવાનો છે. જ્યારે તમે તૈયાર કરતા હોય ત્યારે એ પહેલા આપણે પવિત્ર થઈએ, પવિત્ર વસ્ત્ર ધારણ કરીએ, ગંગાજળનો છંટકાર કરીને પછી આ વિધિની શરૂઆત કરવાની. ગાયનો ઘીનો દીવો કરવાનો અને ત્યારબાદ શંખનાદ કરવાનું. કેમ કે પૂજા જ્યારે પ્રયોગ કરતા હોય ત્યારે શંખની ધ્વનિથી ભગવાન પ્રસન્ન થાય છે. મોર પંખ ભગવાનને બહુ ગમે છે જોડે રાખવા, તુલસીના પાન રાખવા, અને ત્યાર પછી શંખનાદ ઘંટનાદ કરીને તમારે ભગવાનની જે જગ્યા હોય એ જગ્યામાં ગંગાજલથી એને સાફ કરી અને ત્યાર પછી એક એક પાન મૂકવાનું, એની પર ભગવાનને તમારે બિરાજમાન કરવાના. જેમાં શક્ય હોય તો જ્યારે સૈયા બનાવો છો તે વખતે આ શ્લોક તમારે બોલવાનો છે. જે શ્લોક ભગવાનને શયન કરાવવા માટેનો સ્પેશિયલ છે.
સુપ્તે લખી લેજો, બહુ જ સુંદર છે. સુપ્તે ત્વયી જગન્નાથે, સુપ્તે ત્વયી જગન્નાથે, હે ભગવાન જગન્નાથજી, હે જગતના આધાર, હે ઈશ્વર, હે ભગવાન, સુપ્તે ત્વયી, દેવશયની એકાદશી તે હું તમને સોવડાવું છું. સુપ્તે ત્વયી જગન્નાથે જગત સુપ્તે ભવેદિદમ વિબુદ્ધે ત્વયી બુદ્ધેત પ્રસન્નો મે ભવાચ્યુત. આ ભગવાનનો શ્લોક છે. આ બોલીને એક તુલસીનું પાન મૂકવાનું, પાછું બીજી વાર આ બોલવાનું. ઘણી વાર એવું હોય કે આપણને કાર્યક્રમની અંદર શ્લોક જતો રહે તો આપણે ઘણી વખત વિચાર કરીએ, પણ ચિંતા નહીં કરતા. તમને એવું લાગે તો તમે ફોન કરજો, તમને શ્લોક મોકલીશું. પણ અમે શ્લોક પણ બે ત્રણ વખત તો બોલીએ જ છીએ. વિડીયો બનાવી લેજો. ફરીથી જણાવું છું. સુપ્તે ત્વયી જગન્નાથે જગત સુપ્તમ ભવેદિદમ વિબુદ્ધે ત્વયી બુદ્ધ્યેત બુદ્ધ્યેત પ્રસન્નો મે ભવાચ્યુત. આ શ્લોક બોલીને એક એક પાન મૂકજો. જો ના ફાવે તો છેલ્લે ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય, ઓમ નમો નારાયણાય બોલીને મૂકજો, કાં તો ઓમ વિષ્ણવે નમઃ વિષ્ણવે નમઃ બોલ્યો. પણ જો બને ત્યાં સુધી આ શ્લોક બોલીને તમે મૂકો ને તો એ વસ્તુ આખી અલગ છે. જે લોકોને રાત્રે શયન અવસ્થામાં બહુ દિક્કત રહેતી હોય, રાત્રે સૂઈ જાય પણ દિમાગ બહુ ચાલુ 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 રહેતું હોય, તો એ વ્યક્તિને માનસિક રોગના શિકારી બનતા હોય છે. શાસ્ત્ર એવું કહે છે કે ચોવીસ કલાક જે છે એમાંથી આઠ કલાક તમારે આરામ કરવો જોઈએ. આઠ કલાક દિમાગને આરામ આપવું જોઈએ, શરીરને આરામ આપવું જોઈએ. જેમ આંખ છે તો આખી રાત આંખ ખુલ્લી ખુલ્લી રાખો તો બીજા દિવસે લાલ થઈ જાય, એમ દિમાગને, પગને, શરીરને આરામ આપવું જોઈએ. પણ ઘણા લોકો એવું છે સૂઈ જાય છે પણ દિમાગ પાછું વિચારો કરે છે, સપના ચાલુ છે. પછી ઘણા લોકો એના માટે ચંદ્રનો નંગ પહેરતા હોય. હા, ચંદ્રનો નંગ પહેરવાથી પણ મનુષ્યના મનની શાંતિ મળે છે. પણ જો આ ઉપાય શક્ય હોય તો આજે તમે ભગવાનને સુવડાવો છો તો તમને પણ જો કદાચ આવી દિક્કત હોય તો તમને આ ઉપાય કરીને તુલસીનું પાન ને પ્રસાદ સ્વરૂપે જ્યારે એને ગ્રહણ કરવામાં આવે છે તો આવી બધી તકલીફોમાંથી પણ મુક્તિ મળે છે. ભયંકર ટેન્શન હોય, વિચારો હોય, ડર રહેતો હોય, ભય રહેતો હોય, ઊંઘ ના આવતી હોય, ઘણા લોકોને ઊંઘ માટે પણ ગોળીઓ ખાવાની હોય તો એ લોકો ખાલી આ ઉપાય ભગવાનને જ્યારે શયન આ મંત્રથી તમે શયન કરાવો છો ત્યાર પછી એને પ્રસાદ સ્વરૂપે ગ્રહણ કરો છો તો એનાથી પણ તમને પૂર્ણ નિંદ્રા, જે ભગવાનને પૂર્ણ નિંદ્રા તમે આપો છો તો ઈશ્વર તમને પૂર્ણ નિંદ્રા આપે છે. નિંદ્રા બે હોય, એક પૂર્ણ અને એક અધૂરી. સૂયા છે પણ દિમાગ કામ આખી રાત વિચારે છે, સપના આવે છે, તો એ અડધી નિંદ્રા કહેવાય. પૂર્ણ નિંદ્રા એટલે એકદમ મન એકદમ પ્રસન્ન થઈ જાય અને બીજા દિવસે માણસ એકદમ ફ્રેશ થઈ જાય. તો આ રીતે તમે ભગવાન નારાયણનો આજે તમે ઉપાય કરજો. અને આ મંત્ર ફરીથી કહું છું, આ મંત્ર દ્વારા તમે એક એક તુલસીનું પાન મૂકી ભગવાનને આજે શયન કરાવો, ભગવાનને સુવડાવો. એટલે ભગવાનને સુવડાવવાથી ભગવાન ભક્તોને પણ સંપૂર્ણ પૂર્ણ નિંદ્રા આપે છે અને મન એકદમ શાંત બને છે, સ્થિર બને છે, ઘરમાં અશાંતિ દૂર થાય છે. મંત્ર છે સુપ્તે ત્વયી જગન્નાથે જગત સુપ્તમ ભવેદિદમ વિબુદ્ધે ત્વયી બુદ્ધેત પ્રસન્નો મે ભવાચ્યુત. તો દર્શક મિત્રો, ખરસ સરસ મજાનો ભગવાનને સુવડાવવા માટેનો શ્લોક મેં કહ્યો છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી, ઘરેલું ઉપાય, શાસ્ત્રના મત પ્રમાણે હું પ્રફુલ્લ પંડ્યા તમને ચોક્કસ કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.